નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જાણીશું કાશીબાઈ અને બાજીરાવ બલ્લાળનો ઇતિહાસ. તો વિડીયો લાસ્ટ સુધી જોજો. તો વિડીયો સ્ટાર્ટ કરીએ. કાશીબાઈ બાજીરાવ બલ્લાળની પ્રથમ પત્ની હતી અને પેશવા સામ્રાજ્યના ઇતિહાસમાં એક મહાન સ્ત્રી તરીકે જાણીતી છે. તેમનું જીવન સમર્પણ, સ્નેહ અને ત્યાગની સુંદર ગાથા છે. કાશીબાઈનું જીવન ચરિત્ર વિશે જાણીએ. જન્મ 1703માં અંદાજિત. જાતિ પિતપાવક બ્રાહ્મણ હતા. પરિવાર: પતિ બાજીરાવ, પુત્ર નાના સાહેબ બાલાજી બાજીરાવ. તેમનું મૃત્યુ થયું હતું 1758માં કાશીબાઈનું. બાળપણ અને લગ્ન તેના વિશે જાણીએ. કાશીબાઈ પિતપાવન બ્રાહ્મણ પરિવારની હતી અને તેમનું બાળપણ પુણે નજીક પસાર થયું. 1720માં તેમના લગ્ન બાલાજી વિશ્વનાથ પેશવાના પુત્ર અને આગામી પેશવા બનનારા બાજીરાવ સાથે થયા. લગ્ન પછી તેઓ શાનદાર અને શાનશૌકતવાળા જીવનમાં પ્રવેશી, પરંતુ તેમની સફળતા અને દુઃખ બંને સાથે આવ્યા. બાજીરાવ અને તેમના શાસન વિશે જાણીએ. Bajirao Ballal પેશવા સામ્રાજ્યના શ્રેષ્ઠ સેનાપતિ અને રાજકીય ચાતુર્ય ધરાવતા નાયક હતા. 1720થી 1740 સુધી પેશવા પદે રહ્યા અને મુઘલ અને અન્ય રાજ્યો સામે ઘણી મહત્વની લડાઈઓ જીતી. તેમને the forgotten warrior પણ કહેવામાં આવે છે. કાશીબાઈ અને મસ્તાનીની કહાની વિશે જાણીએ. બાજીરાવે મસ્તાની સાથે પ્રેમ કર્યો અને તેમના માટે એક અલગ મહેલ બનાવ્યો. મસ્તાની એક બહાદુર મહિલા હતી, પણ તેઓ મુસલમાન માતા અને હિન્દુ પિતા મહારાજ છત્રસાલ બુંદેલખંડની પુત્રી હોવાથી પેશવા પરિવારે તેમને સ્વીકાર્યા નહીં. કાશીબાઈને બાજીરાવ અને મસ્તાનીના સંબંધથી દુઃખ થયું, પરંતુ તેમણે આને તટસ્થતાપૂર્વક સ્વીકાર્યું. તેમના મોટા દિલ અને બાજીરાવ પ્રત્યેની ભક્તિએ તેમને હંમેશા સન્માનીય બનાવ્યા. બાજીરાવનું અવસાન અને કાશીબાઈનું અંતિમ જીવન. બાજીરાવનું અવસાન 1740માં રક્તવિષ્કંભ હાર્ટ સ્ટ્રોકને કારણે બાજીરાવનું 40 વર્ષની ઉંમરે અવસાન થયું. નાના સાહેબ પેશવા તેમના પુત્ર બાલાજી બાજીરાવે પેશવાશી સંભાળી. કાશીબાઈનું અવસાન 1758માં. પતિના મૃત્યુ પછી કાશીબાઈ ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા અને તેઓએ પુણેમાં બાકીનું જીવન વિતાવ્યું.
Kashibai એક આદર્શ સ્ત્રી. Kashibai એક મજબૂત અને આધ્યાત્મિક સ્ત્રી હતી. બાજીરાવ અને મસ્તાનીની કહાનીને કારણે તેમના જીવનમાં ભારે દુઃખ હતું, પણ તેઓ ક્યારેય પોતાના ધર્મ અને કર્તવ્યને છોડ્યા નહીં અને તેઓ આજે પણ પેશવા ઇતિહાસની શ્રેષ્ઠ સ્ત્રીઓમાંની એક માનવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે કાશીબાઈ અને બાજીરાવ બલ્લાળના ઇતિહાસ વિશે જાણ્યું. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. સ્ક્રીન પર દેખાતો વિડીયો પણ જોઈ શકો છો. Thank you for watching video.
ચેનલને સબસ્ક્રાઇબ કરો, આ વિડિયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી તેઓ પણ આ અદમ્ય નારીની ગાથા જાણે.